હા,
નમસ્કાર, Mudda Ni Vaat સાથે હું કિશન કાટેલિયા.
અને હું છું દીક્ષિત ઠકરાર. આપણે આજે વાત કરવી છે કોંગ્રેસનો ગદ્દાર કોણ, કારણ કે કોંગ્રેસે બહુ સારો માહોલ હતો. પરેશ ધાનાણી સહિત કોંગ્રેસના નેતાઓ કહેતા હતા કે કોંગ્રેસમાં બધી ટનાટન છે, પરંતુ આજે સુરતમાં પોલિટિકલ માહોલ જોયો ને તો ફરી લાગી ગયું કે આ એ જ જૂની કોંગ્રેસ છે. અમે કટાક્ષ એટલા માટે કરીએ છીએ કારણ કે એવો માહોલ થયો, એક ઉમેદવાર અને ટેકેદાર ભાગી જાય, ટેકેદાર સાઈન નથી તે ભાગી જાય, તો કિશન સવાલ એ થાય કે કોંગ્રેસને ચાર સારા ટેકેદાર પણ નથી મળતા.
બિલકુલ બિલકુલ, ટેકેદાર તો સારા જ હોય, પરંતુ કોના કહેવાથી રણનીતિ નક્કી થઈ હતી? કારણ કે મારા ફોર્મમાં સાઇન કરેલ ટેકેદાર ખોટો છે તને કેમ ખબર પડે ભાઈ? એટલે ખીચડી કંઈક જુદી જ રંધાણી છે.
એટલે ખીચડી કંઈક જુદી રંધાતી હતી, જુદી સુધી પહોંચી.
કાં તો કાં તો સંકેતો તે આપ્યા છે એમ મેં કર્યું છે, અને કાં તો મેં શું ખોટું કર્યું છે એના સંકેત મેં તને આપ્યા છે. આ પોલિટિકલ ડ્રામાને લઈને વિશેષ ચર્ચા કરીશું અમારી વિશેષ રજૂઆત મુદ્દાની વાતમાં. તો આજ તમામ મુદ્દાઓ સાથે ચર્ચા કરીશું અને એક બાદ એક આજના દિવસની તમામ રાજકીય ખબરો પર આપણે વિશેષ ચર્ચા કરીશું. પરંતુ સૌથી મોટા સમાચાર,
બિલકુલ, તો સુરતના પોલિટિકલ ડ્રામાને લઈને સૌથી મોટા સમાચાર, નિલેશ કુંભાણી પર આપના જ નેતાએ આટકતરી રીતે મોટા આરોપ લગાવ્યા. સુરતના પોલિટિકલ ડ્રામા પર આપના નેતા દિનેશ કાછડિયાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે અને પાંચ કરોડ રોકડા અને બે કોર્પોરેશનની ટિકિટ આ કટાક્ષ સાથે એક પોસ્ટ છે તે કરવામાં આવી છે. ત્યારે Gujarat First પર પણ સૌથી મોટો સવાલ થાય કે સુરતના મેદાને જંગમાં ગદ્દાર કોણ? શું કોંગ્રેસને એક મજબૂત ટેકો પણ ન મળે? કોંગ્રેસના જ ઉમેદવારે પાછલા બારણેથી ખેલ પાડી અને કિશન જબરદસ્ત ચર્ચા. હજી તમે વાત કરો છો અને ગુજરાત ફર્સ્ટના ટીવી પર આ સમાચાર આવે છે કે કોંગ્રેસના જ ઉમેદવારે ખેલ પાડીની ચર્ચા, કારણ કે કોંગ્રેસને પણ ન ખબર હોય કારણ કે મજબૂત ટેકેદાર કોણ છે.
બિલકુલ,
અને આ તમામ સવાલો નિલેશ કુંભાણીના પૂર્વ સાથી અને ઇન્ડી ગઠબંધનના મોટા નેતા સુરતના
અને દીક્ષિત, જ્યારે તમે તમારા બનેવીને ટેકેદાર બનાવ્યા હોય અને એ બનેવી તમને સવારથી મળે નહીં,
બેનને ફરિયાદ નોંધાવા જવી પડે.
બેનને ફરિયાદ તમે કોને સમજાવો છો? રાજનીતિમાં કાં તો તમે અજાણ છો અથવા તો બીજાને તમે અજાણ બનાવી અને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છો. ઓચિંતાનું અને ફોર્મ રદ થવાના અનેક આપણે જગ્યાઓ જોઈ છે કે ભાઈ ફોર્મ કેવી પરિસ્થિતિમાં રદ થતા હોય કે ક્યાંક ઉમેદવારે પોતાની માહિતી છુપાવી હોય, ક્યાંક ક્રિમિનલ એનો જે રેકોર્ડ હોય એ છુપાવ્યો હોય, અને બહુ ભાગ્યે, હા હમ બિલકુલ,
કિશન, ટેકેદાર આવીને એવું કહી દે કે અમારી સાઈન જ નથી, આ વાત છે ને ગળે નથી ઉતરતી. એને અને એટલા જ માટે આપણી સાથે ચર્ચા કરવા માટે દિલીપ ક્ષત્રિય છે તે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે.
હા
દિલીપભાઈ, મારે તમને સવાલ છે, કોંગ્રેસ તો ગદ્દાર કોણ?
આખી ઘટનામાં છે ને પ્રશ્નો ઘણા બધા શરૂ થાય છે.
હમ
મારી જોડે જે માહિતી છે એ પ્રમાણે છે ને આજે સુરતમાં એક સભા થવાની હતી ચાર વાગે.
યસ
હવે સ્વાભાવિક છે કે ચાર વાગે સભા થવાની હોય કોંગ્રેસની તો એની એક તૈયારી હોય, સ્ટેજ બન્યો હોય, બધી જ વસ્તુ થતી હોય, કારણ કે ચાર વાગ્યાની સભા હોય તો આપણે ત્રણ વાગે તો કમસે કમ ન શરૂ કરીએ. નિલેશનો આખો પોલિટિકલ ડ્રામા જે છે એ શરૂ થયો બે સવા બે પછીથી અને એના પછી આખું બધું બધાને ખબર પડી ગઈ. હવે એ સભાની વાત કરીએ તો એ સભા માટે સવારથી એક બેનર પોસ્ટર પણ એ વિસ્તારમાં નહોતું લાગેલું અને એની જવાબદારી નિલેશ કુંભાણીને એની ટીમને હતી.
હમ હમ
તો એટલે પ્રશ્ન એ થાય કે શું પહેલાથી જ ખબર હતી કે આજે આ ડ્રામા રચાવાનો છે એટલે સભા જ નહીં થઈ, ત્યાં ત્યાં કોઈ આયોજન જ નહીં થયું? એટલે પહેલો શરૂઆત ત્યાંથી થાય છે કે આખી આ વસ્તુ પહેલે એ લોકોને અંદરથી ખબર હતી કે શું? બીજો પ્રશ્ન એ થાય છે કે આ જાણ જે છે એ થઈ કઈ રીતે ને કોણે કરી? ત્રીજો પ્રશ્ન એ થાય છે કે આ આખા ટેકેદારોની રમતમાં તમે એવા ટેકેદારોને ત્રણમાંથી એક પણ ટેકેદાર તમારી સાથે કેમ નથી દેખાતો, ત્રણેય એક સાથે કેમ જતા રહે? ચોથો પ્રશ્ન, નિલેશ કુંભાણીના ટેકેદારનો પ્રશ્ન પૂરો થાય છે એની પહેલા જ અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાએ આગલા દિવસે જ રાજીનામું આપ્યું છે. નિલેશ કુંભાણી, અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા આ ત્રણેયનું ખૂબ અંગત કનેક્શન છે. હું સુરત ચાર વર્ષ રહ્યો છું, ત્યાંના એક છાપાનો એડિટર હતો, એટલે મને બહુ સારી રીતે ખ્યાલ છે કે ત્યાં લોકોનું શું કનેક્શન છે.
હમ
બે હજાર સત્તરમાં જ્યારે નિલેશ કુંભાણીની ટિકિટ આપી હતી ત્યારે એના ફાર્મ હાઉસ ઉપર, હા,
પણ દિલીપભાઈ દિલીપભાઈ મારા ઘરમાં કેટલું પડ્યું છે, ક્યાં પડ્યું છે, કેટલામાં કેટલો ફોલ્ટ છે એ તમને એમનેમ તો કેવી રીતે ખબર પડી જાય? અને તમે સમજો, નાની બાબત ટેકેદારની સહી જેવી બાબતમાં એફિડેવિટ રજૂ કરવામાં આવ્યો, ટેકેદાર ખોટા રજૂ કર્યા. અરે ટેકેદાર કેવી રીતે ખોટા હોઈ શકે દિલીપભાઈ? કાં આ આખી યોજના પેલા બની ગઈ છે અને કાં તો પછી પાછળથી ટેકેદારોને ફસકાવી, ભગાડી અને પછી ક્યાંક આખી જે ખીચડી છે રાંધવાનો પ્રયત્ન થયો છે.
એ એ જ વસ્તુ કિશન મેં કીધી કે આખી વસ્તુ પહેલેથી જ રંધાયેલી. એ સભાનું ઉદાહરણ, આગળ રાજીનામાનું ઉદાહરણ ને આ બધી જે વાત કરી એની પાછળનું કારણ જ એ હતું કે આ બધું પ્રી પ્લાન હતું. અધરવાઇઝ રાતે અને તમારો ઓલો દિવસ હોય ને ત્યારે ત્રણેય ઉમેદવારો એક સાથે ન ભાગી જાય, અને પછી ભાગી ગયા કરતા શું છે, તમે ત્યાં જઈને એફિડેવિટમાં એવું સ્વીકારો છો કે ભાઈ આ મારી સાઇન નથી, જ્યારે કે તમારી સામે કેમેરા હતો, મીડિયાના લોકો હતા, બધાની વચ્ચે તમારો ટેકેદાર ગયો છે અને સાઇન કરી છે. એટલે આખી વસ્તુ મને તો પહેલેથી જ એવું લાગે છે કે આ ક્યાંક પ્રી પ્લાન છે અને એ પ્રી પ્લાન છે એમાં કોણ કોણ કેટલા લોકો સંકળાયેલા છે, શું છે, એ એક ઇન્વેસ્ટિગેશનનો પાર્ટ છે. પણ આ રાજકીય
દિલીપભાઈ, ખાસ આ લોકસભાની ચૂંટણી છે, આવી આવી ઘટનાઓ વધારે ક્યારે તમે જોયું હશે, જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીઓ હોય ત્યારે આવી ઘટનાઓ બનતી હોય છે. પહેલા જ સેટિંગ ગોઠવાઈ ગયું હોય, છેલ્લે આવીને એક્સ વાય ઝેડ પક્ષનો કોઈ પણ ઉમેદવાર આવીને બાનું કાઢે કે ભાઈ આને ઘરે સંડાસ બાથરૂમ નથી, આને ત્રણ બાળકો છે, આને ચાર બાળકો છે, તો પહેલાથી ખબર હોય પરંતુ ત્યારે ફોર્મ ભરવા દે, કારણ કે જો પહેલા જ ખબર પડી જાય તો પાર્ટી ઉમેદવાર બદલી નાખે, અન્ય કોઈ ઉમેદવારને લાવે. તો આપણે જિલ્લા અને તાલુકા પંચાયતમાં આપણે જોયું છે કે છેલ્લી ઘડીએ ઘણા બધા, અમદાવાદમાં જ આપણે લાસ્ટ ટાઈમ જોયું કે આના ઘરે ટોયલેટ બાથરૂમ નથી એમ કરીને કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ કરાવીને ભારતીય જનતા પાર્ટીનો જીતી ગયો. તો લોકસભામાં આવું બની શકે? ટેકેદાર વાળી બાબતો એ ક્યાંય ગળે ઉતરે ખરું? હા, સ્થાનિકમાં બનતું હોય છે, સેટિંગો પહેલેથી જ કરી લેતા હોય છે સમાજ સમાજના લોકો.
સુરત સૌથી પહેલી વસ્તુ છે ને, જો કોંગ્રેસનું જે ક્લેરિફિકેશન છે ને એ જ મને ગળે નથી ઉતરતું કે તમે શક્તિસિંહથી માંડી મનીષ દોશી બધાએ સ્ક્રીન ઉપર આવીને કીધું કે કોંગ્રેસ તરફી વાતાવરણ હતું, કોંગ્રેસ જીતી જાય. હું બહુ સ્પષ્ટ અને સીધી રીતે કહું છું, કોંગ્રેસ તરફી ક્યાંય કોઈ વાતાવરણ નહોતું અને ત્યાં કોંગ્રેસ જીતે ને નિલેશભાઈને ફરીથી સ્વીકાર લે ને ફોર્મ, નિલેશભાઈની ડિપોઝિટ બચી જાય ને બેઠક ઉપર, તો બહુ મોટી વસ્તુ છે. એટલે મૂળ મુદ્દો છે ને ત્યાં હાર જીતનો હતો નહીં ને એના કારણે ભાજપે કર્યું છે એ વસ્તુ જ નથી. જે શંકા જે છે ને એ ઇન્ટરનલ સેટિંગની વાત છે કે ભાઈ આમાં થયું શું અને આખરે આ રંધાઈ કઈ રીતે ગયું ને ખબર કઈ રીતે પડી, એ એક આખો વિષય છે. ને એમાં પણ તમે જો દિનેશ કાછડિયા જે છે એમને એક પોસ્ટ બહુ ભેદી રીતે મૂકી છે.
ઓકે
દિનેશ કાછડિયા ઘણા સમયથી એની સાથે અને આપમાં આયા એ પહેલા એ સંકળાયેલા કોંગ્રેસ સાથે હતા અને ખૂબ એક્ટિવ. નિલેશ જ્યારે કોંગ્રેસના કોર્પોરેટર હતા ત્યારે એ પણ પોતે હતા.
દીક્ષિત, આપણી સાથે કિરીટભાઈ ત્રિવેદી વરિષ્ઠ પત્રકાર સુરતથી જોડાયા છે.
બિલકુલ કિરીટભાઈ છે. કિરીટભાઈ, અહીંયા દિલીપભાઈ સાથે વાત કરી, ત્યાંના દિનેશ કાછડિયાએ એક પોસ્ટ કરી, પાંચ કરોડ અને બે ટિકિટ. સવાલ તમને પણ કે ગદ્દાર કોણ કોંગ્રેસનો?
જી હમ કોંગ્રેસમાં ગદ્દાર ગોતવા માટે તો કોંગ્રેસે જ મનોમંથન કરવું પડશે સાહેબ આમાં, કેમ કે આ જે પરિસ્થિતિ ઊભી થઈ છે એને માટે સૌથી વધારે જવાબદાર કોઈ હોય તો કોંગ્રેસ પોતે જ છે.
હમ
કોઈ ભારતીય જનતા પાર્ટીને આપણે દોષિત ઠેરવી શકીએ અથવા તો એને કોઈ આપણે બ્લેમ કરી શકીએ એવું છે નહીં.
હમ
કોઈ સેટિંગની વાત નથી, કોઈ વસ્તુ નથી. જે નેગ્લિજન્સી અથવા તો બેદરકારીના કારણે જે આ પરિસ્થિતિ ઊભી થઈ છે એ કોંગ્રેસની જ કારણે છે. લીગલ સેલે શું ધ્યાન આપ્યું એમાં? અથવા તો આ લોકોના અપહરણ થઈ ગયા છે એવો દાવો કરવામાં આવે છે, તો અપહરણ કરીને એને ક્યાં લઈ ગયા છે?
બિલકુલ.
કોઈ અપહરણ કોઈ રાજકીય પાર્ટીના એટલા કોઈ મોટા નેતાઓ નથી અથવા તો કોઈ એવું એમનું કોઈનું પણ ક્રિમિનલ બેકગ્રાઉન્ડ એવા પ્રકારના નથી કોઈના, કે કોઈ એવી વસ્તુ નથી. ત્યારે અપહરણ કરી જવાનો આક્ષેપ જે કરવામાં આવે છે એ લોકો સ્વૈચ્છિક રીતે ગયા છે કે એમનું અપહરણ થયું છે, પહેલા તો એ તપાસનો વિષય છે. અને બીજી વસ્તુ, તમારી બેદરકારીને કારણે જો કોઈ કારણોસર ફોર્મ રદ થાય છે અથવા તો એમાં કોઈ ક્વેરી નીકળે છે તો સૌથી પહેલા કોંગ્રેસે આત્મમંથન કરવાની જરૂર છે અને મનોમંથન કરવું જોઈએ આ બાબતે.
કિરીટભાઈ, મારો સીધો સવાલ છે તમને કે નિલેશ કુંભાણીએ સેટિંગ કરી લીધા હોવાની સોશિયલ મીડિયામાં કોંગ્રેસના એક જૂથમાં જબરજસ્ત ચર્ચા છે, આમ આદમી પાર્ટીના નેતાઓ પણ આ ચર્ચા કરી રહ્યા છે.
જી
સુરતનું રાજકારણ શું કહે છે કે નિલેશ કુંભાણીને હું પણ બે હજાર પંદર થી ઓળખું છું, પહેલી વખત કોર્પોરેટર બન્યા ત્યારથી, શું આ વખતે કુંભાણીએ જાતે સેટિંગ કર્યું?
ના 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 નિલેશભાઈને નિલેશભાઈને ના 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 ના, કોઈ શક્યતા નથી સાહેબ. કોઈ પણ વ્યક્તિ પોતાના પગ પર કુહાડો ન મારે. નિલેશભાઈ જીતે હારે એ વસ્તુ બે નંબરની છે, પરંતુ જ્યારે પક્ષની વાત આવતી હોય, પક્ષે એમના ઉપર પસંદગીનો કળશ ઢોળ્યો છે, ત્યારે કોઈ વ્યક્તિ એવું સેટિંગ કરે એવું માનવાને કોઈ કારણ જ નથી. તો તો પાંચ વર્ષ પહેલા એ કોર્પોરેશનમાં કોર્પોરેટર હતા, તો ત્યારે એને ખરીદીને ભાજપમાં લઈ આવ્યો હોત ને આ લોકો કે ભાઈ આટલા બધા મોટા નેતા છે, જો માનવામાં આવે છે.
તો પછી ટેકેદારોએ સેટિંગ કરી લીધું કિરીટભાઈ, તો પછી ટેકેદારોએ સેટિંગ કરી લીધું. તમે સમજો, સેટિંગ તો ક્યાંક થયું જ છે, તો શું ટેકેદારો ફરી ગયા એમને સેટિંગ કરી લીધું?
જી,
કેમ કે તમે જ્યારે લોકસભા લડવા નીકળો, તમારા ફોર્મ પર તમે સાઇન કરાવો છો
એ હવે તપાસનો વિષય છે, એમાં ક્યારે પણ
અને પછી પાછળથી કહે કે આ ખોટી સાઈઓ હતી.
હમ બરોબર છે.
ટેકેદારની સાઈઓ ખોટી કેવી રીતે માની શકાય?
જો ન માની શકાય, ન માની શકાય, સો ટકા ન માની શકાય. ઠેકેદારોએ સેટિંગ કરી લીધું એવો આક્ષેપ કદાચ કોંગ્રેસ પોતે કરે અથવા તો અન્ય કોઈ પાર્ટી કરે અથવા તો કોઈ વ્યક્તિગત રીતે કરે તો એ એમનો મત હોઈ શકે, પરંતુ આ સમગ્ર બાબતમાં મને એક જ વસ્તુ સમજાય છે અને એક જ વસ્તુ હું માની શકું છું કે ભાઈ આ ઘોર બેદરકારીનું પરિણામ છે.
બિલકુલ કિરીટભાઈ, આપણી સાથે અલ્પેશ કથિરિયા જોડાઈ ગયા છે. અલ્પેશભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં આપનું. હમણાં તમારા નામની અલ્પેશભાઈ ચર્ચા એટલા માટે તમારા જોડે વાત
કોઈ વ્યક્તિગત આક્ષેપ કરવા કરતા આ બેદરકારી છે એટલું જ કહી શકાય અત્યારના તબક્કે.
ઓકે, આપણી સાથે અલ્પેશ કથિરિયા જોડાયા છે.
હજી તપાસ પછી જે બહાર આવશે, જે વ્યક્તિઓ ગયા છે એ કોઈ આસમાનમાં કે પાણીમાં ઓગળી નથી ગયા.
કિરીટભાઈ ફરી આવીશ. અલ્પેશ કથિરિયા આપણી સાથે જોડાયા છે. અલ્પેશ કથિરિયા સાથે વાત કરશું.
જી.
અલ્પેશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Gujarat First પર. હાલો
હાજી, હા,
અલ્પેશભાઈ, શું કહેશો, સુરતમાં શું ચાલી રહ્યું છે?
બસ અત્યારે લોકસભાના ઇલેક્શનમાં આજે સ્ક્રુટિનીનો દિવસ હતો અને મીડિયાના માધ્યમથી આ ન્યૂઝ મળ્યા છે કે ભાઈ ઠેકેદારોના સહીના ઇસ્યુના કારણે કોઈ એમને રજૂ નથી કરી શકતા અને એમને નોટિસ આપી છે અને આવતીકાલે એમનું હિયરિંગ છે. એટલે હવે જોઈએ આવતીકાલના દિવસોમાં શું થાય છે.
સુરત શું લાગે છે અલ્પેશભાઈ, શું લાગે છે, આખું જે આ પ્રકરણ બન્યું એ એવું તો નથી કે એકાએક બની ગયું, ક્યાંક તો યોજનાબદ્ધ હતું, કાં તો ફોર્મ ભરાયા પછી યોજના ઘડવામાં આવી? તમને શું ડાઉટ લાગે છે?
એ બાબતે તો અત્યારે હજી સત્ય હકીકતો સામે નથી આવી, એટલે અત્યારે તો જોતોની વાતો છે કે યોજના બંધ હોઈ શકે, યોજના બંધ ન હોઈ શકે. ખરેખર સામેની પાર્ટીમાંથી કોઈ એમને ધમકાવ્યા હોય અથવા એમની પાર્ટીની કોઈ ગેમ હોય, જે કોઈ પણ વસ્તુ હોય.
અલ્પેશભાઈ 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 અમારે ચર્ચા થતી હતી, તમારું નામ આવ્યું કે નિલેશ કુંભાણી અલ્પેશ કથિરિયાના ધાર્મિક મારવિયાના બહુ અંગત મિત્ર હતા, મને પણ ખબર છે મિત્ર છે.
જી, ઓકે.
તમામ લોકો એ પણ કહે છે કે કદાચ આ આખી ખીચડી રંધાઈ ગઈ એમાં અલ્પેશ કથિરિયાનો નાનો મોટો રોલ છે. અલ્પેશભાઈ, હકીકત શું? કારણ કે તમે બધા એક વિસ્તારથી છો, સુરતમાં પણ એક વિસ્તારમાં રહો છો, તમારું વતન પણ એક વિસ્તાર, તો ખીચડી ક્યાં રંધાણી અલ્પેશભાઈ?
ના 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 ના, અમારો આખો વિષય અલગ છે અને એક કોંગ્રેસ પક્ષનો વિષય છે, એમાં અમારી કોઈ ભૂમિકા હોય કે ખીચડી રંધાવામાં અમે
હમ
પરંતુ તમારા રાજીનામા હજી લગભગ અડતાલીસ કલાક થયા હશે
તો કોઈ આ
હજી તાજા જ છે અલ્પેશ કથિરિયા, તમારું રાજીનામું એકદમ ફ્રેશ છે, તાજું જ છે આમ આદમી પાર્ટીમાંથી.
પડી.
હા હા, રાજી રાજીનામું અમારું ફ્રેશ છે, પણ અમારે ને ટેકેદારને કોઈ લેવા દેવા નથી. નથી અમે ટેકેદારને જોયા કે અમે નથી ટેકેદારને કીધું કે તમે આ એફિડેવિટ કરો, એ તો એમનો આંતરિક વિષય છે, એટલે એમાં કોઈ અમારી કોઈ વસ્તુ હોય કે અમારી કોઈ ભૂમિકા હોય એવી કોઈ બાબત નથી.
હા, ઠેકેદારોને એમનેમ તો એમનો આંતરિક વિષય છે, પણ એમને એમનેમ તો નહીં થયું હોય ને કે ચાલો અમે કહી દઈએ કે અમારી સાઈઓ ખોટી છે આમાં.
હા, એ એ વસ્તુ છે, કોઈના કહેવાથી કર્યું હશે એ તો હવે જયારે ટેકેદારો ખુલીને બહાર આવશે અથવા કાલે કે પરમ દિવસે કે બે દિવસ પછી જે હશે એ તો ચિત્ર ક્લિયર જ
હા, હમ હા,
તો અલ્પેશભાઈ, કોના તમને શું લાગે છે?
થશે.
નિલેશ નિલેશ કુંભા, એક ચર્ચા એવી છે અલ્પેશભાઈ કે નિલેશ કુંભાણીએ સેટિંગ કરી લીધું છે એવી ચર્ચા સોશિયલ મીડિયામાં છે.
કોના કહેવાથી કર્યું હશે?
દિનેશ કુંભાણીએ તમારા પૂર્વ સાથીએ, માફ કરશો, કાછડિયાએ એવો આરોપ પણ લગાવ્યો કે પાંચ કરોડ અને બે ટિકિટ.
દિનેશ કાછડિયા. હા, અને બે કોર્પોરેશન.
આ વાત સાચી લાગે છે તમને?
હવે તો દિનેશભાઈને પૂછવું પડે, દિનેશભાઈને કઈ રીતે ક્યાંથી માહિતી મળી.
બહુ હોશિયાર નેતા છે દીક્ષિત અલ્પેશ કથિરિયા, પાટીદાર આંદોલનમાંથી ઘણું બધું શીખીને આવ્યા છે અલ્પેશભાઈ.
દિલીપભાઈ, દિલીપભાઈ તમે પણ અલ્પેશભાઈનું નામ લીધું તો તમારે પણ કોઈ સવાલ પૂછવો હોય તો અલ્પેશભાઈ.
અલ્પેશ અલ્પેશભાઈ કદાચ ઓળખે છે મને. અલ્પેશભાઈએ કદાચ એ પણ ખ્યાલ હશે કે બે હજાર સત્તરમાં નિલેશ કુંભાણીના ફાર્મ હાઉસ પર જે થયું એ એમને પણ ખ્યાલ હશે, અને એમના પછી પણ એમની મિત્રતા યથાવત રહી હતી એ પણ એમને ખ્યાલ હશે, અને એમને એ પણ ખ્યાલ હશે જ, પણ એ ઓન સ્ક્રીન એવું કદાચ નહીં કે કે શું થયું, પણ મને એવું ચોક્કસ મારા સૂત્રોએ, સુરતના જ લોકોએ કીધું છે કે આ વિષયની માહિતી અલ્પેશભાઈ પાસે છે કદાચ.
જી,
અલ્પેશભાઈ, કેટલી માહિતી હોય તો આપી દો, થોડી ખબર પડે જનતાને, બાર કલાક બીજી રાહ ન જોવી પડે.
અરે ઓન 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 સ્ક્રીન કે ઓફ સ્ક્રીન નો કોઈ સવાલ નથી અને મારી પાસે કોઈ માહિતી પણ નથી. હું પણ જયારે આ મેં પણ જયારે આ સમાચાર સાંભળ્યા તો મને પણ મીડિયાના માધ્યમથી જ આ માહિતી મળી.
એટલે અલ્પેશભાઈ, ઘણા બધા લોકો કિંગ મેકર હોય છે, પણ એ ડ્રાઇવિંગ બેક સાઈડ કરતા હોય છે એમ.
અરે ડ્રાઇવિંગ બેક સાઈડ નો મારો વિષય જ નથી ને, કેમ કે એ તો સમજો કે મારા રાજીનામાની વસ્તુ અલગ છે, બીજા નંબરમાં કે એમનું ફોર્મ ભરવાની પ્રક્રિયાની બાબત અલગ છે.
હમ
અમને પણ મીડિયાના માધ્યમથી માહિતી મળે છે કે ભાઈ આજે આવી આ ઘટના બની છે અને આ ઇસ્યુ થયો છે, તો જે કાંઈ હશે એ સત્ય હકીકત
હમ
એ એ વસ્તુ સ્વીકારવા જેવી જ નથી અલ્પેશભાઈ કે મીડિયાના માધ્યમથી તમને માહિતી મળે.
કદાચ આજે નહીં તો કાલે પણ બહાર આવશે.
સુરતમાં કંઈ પણ થાય મીડિયાને પછી ખબર પડે, અલ્પેશભાઈને પહેલા ખબર પડે છે. અને એમાં પણ પાટીદાર અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી કે ભાજપના નેતાનું શું થવાનું છે ને એ મને લાગે છે, મારી માહિતી છે ત્યાં પ્રમાણે સુરતમાં સૌથી પહેલી ખબર અલ્પેશ કથિરિયાને પડે છે. એટલે એ તમે હવે સ્વીકારશો નહીં કે તમને ખબર ક્યાંથી પડી, પણ ઠીક છે, હવે એ તમારો વિષય છે કે
આ વિષયમાં આ વિષયમાં અમારો હાથય નથી, અમારો પગ પણ નથી.
કદાચ કદાચ અલ્પેશ કથિરિયાએ પ્રૂવ કરી દીધું છે કે બે દિવસ પહેલાનું મારું રાજીનામું અને આજે તમે સ્થિતિ જોઈ લો.
એટલે આમ અલ્પેશભાઈ છે ને કિશન, અલ્પેશભાઈ ઓલા સૌરાષ્ટ્રના નરેશ પટેલ છે ને અલ્પેશ કથિરિયા હવે ખેર સુરતના નરેશ પટેલ બનવા જઈ રહ્યા છે.
એ હા,
આભાર અલ્પેશભાઈ, તમે મારા સાથે જોડાયા બદલ. તો વાત દિલીપભાઈ એ હતી, ગદ્દાર કોણ? સવાલ વારંવાર જ થાય. કોંગ્રેસ આમાંથી શું મનોમંથન કરવાની, શું શીખવાની જરૂર પડશે?
આમાં શું છે, કોંગ્રેસે કશું શીખવાનું, કારણ કે કોંગ્રેસના નેતાઓ છે ને ક્યારે કશામાંથી કશું શીખતા જ નથી. આ વસ્તુ કંઈ નવી નથી. મેં તમને કીધું થોડાક સમય પહેલા કે આ વસ્તુ છે ને છેલ્લા ઘણા સમયથી ચાલી રહી હતી. આ જે કંઈ પણ થઈ રહ્યું છે એ બહુ પહેલેથી ત્યાંના સ્થાનિક નેતાઓને ખબર હતી અને ચર્ચા ઘણા બધા લોકોમાં હતી. હું તમને કહું કે ત્યાં કોંગ્રેસના કેટલાક નેતાઓએ આંતરિક રીતે એવી રજૂઆત પણ કરી હતી કે આવું કંઈક થોડાક સમયમાં થવાનું છે, છતાં ત્યાંના નેતાઓએ એને સિરિયસલી લીધું નહોતું અને એ પછી જે કંઈ પણ થયું એ હવે બધાની સામે છે. એટલે કોંગ્રેસની નેતાગીરી જો શીખતી હોત તો ત્યાંના સ્થાનિક નેતાઓએ જ્યારે કીધું હતું ત્યારે આ વસ્તુ માનીને એને ગંભીરતાથી લીધી હોત. એટલે એ કોંગ્રેસ જો શીખતી હોત ને તો આજે જે ગુજરાતમાં સ્થિતિ છે અને જ્યાં આવીને લોકો ઊભા રહ્યા છે ને એ ઊભા જ ના રહ્યા હોત. એટલે એમાં ના આ ઘટનાથી શીખશે. અને હું હજી ફરીથી એવું કહું છું કે આ ઘટના પછી પણ આવી બીજી ઘટનાઓ થશે ને તો એમાંથી પણ કશું નથી શીખવાના, કારણ કે એમની નેતાગીરીમાં હવે નીચેથી ઉપર સુધી કોઈ એવું રહ્યું જ નથી કે જે પાર્ટી માટે કામ કરતો કે પાર્ટી માટે સિરિયસ. હા, ઘણા બધા નેતાઓ સિનિયર નેતાઓ છે, પણ એ ફરીથી પાછું કે હવે બધામાં લાગણી એક એવી પ્રસરી ગઈ છે કે ભાઈ આ ગ્રુપનો માણસ, પેલા ગ્રુપનો માણસ, આનો માણસ, આનું કહેવાથી આનું સારું થશે. એટલે જેમ બીજેપીનું એવું કહેવાય ને જે યુએસપી છે એ પાર્ટી માટે કામ કરતા લોકો, એ કોંગ્રેસનું લેકિંગ પોઈન્ટ છે કે પાર્ટી માટે કામ કરતા લોકો ખૂબ ઓછા છે અને એના કારણે જ છે ને આખી આ સ્થિતિ આવીને ઊભી રહી છે. અને ફરી કહું કે કોંગ્રેસ આમાંથી કશું જ શીખવાની નથી.
બિલકુલ, તો ફરી બઝર વાગ્યું છે. મોટા સમાચાર સુરત લોકસભા બેઠકથી આ સૌથી મોટા સમાચાર. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવાનું સંકટ. ફોર્મમાં ટેકેદાર બનેલા ત્રણેય સભ્યોની સહીનો વિવાદ છે. ટેકેદારોએ સહી પોતાની ન હોવાની જણાવ્યાની વાત. ત્રણેય ટેકેદારો સંપર્ક વિહોણા હોવાનો કોંગ્રેસનો દાવો. કોંગ્રેસે કુંભાણીના ટેકેદારોનો અપહરણનો પણ આરોપ લગાવ્યો. ફોર્મ રદ થવા અંગેનો અંતિમ નિર્ણય આવતીકાલે લેવાશે. કાલે સવારે નવ વાગ્યે સમગ્ર મામલે સુનાવણી થશે અને અગિયાર વાગે આખા મામલે નિર્ણય જાહેર કરવામાં આવશે. ખબર નથી પડતી અથવા તો સમજાતું નથી કે આ ટેકેદારો જેને તમે તમારા અંગત માન્યા હતા, જેને તમે તમારા લોકસભાની ચૂંટણીના ફોર્મ પર તમે તેમની સહીઓ લીધી હતી, એ ટેકેદારોને એફિડેવિટ કરવાનું સપનું કેવી રીતે આવ્યું?
બિલકુલ. કિરીટભાઈ, કિરીટભાઈ જોડાયેલા છે. કિરીટભાઈ, કોંગ્રેસનો ટેકો એટલો નબળો કેમ?
જી, કોંગ્રેસનો ટેકો નબળો કેમ? કેમ કે કોંગ્રેસના જે ઉમેદવાર શ્રી છે એમના એક ભાગીદાર છે, આ જે ટેકેદાર છે એમાં એક ભાગીદાર છે અને એક એમના પરિવારના સભ્ય જ છે, નજીકના સગા છે, બરોબર છે. એટલે આ વસ્તુ શા માટે થઈ અથવા કઈ રીતે થઈ એ તપાસનો વિષય છે. ને સૌથી મહત્વની વાત, જ્યારે આ લોકો અપહરણ થયાની વાત કરે છે અને અપહરણ થયું હોવાની જે કેફિયત રજૂ કરી રહ્યા છે, એ જ પહેલાં પહેલી શંકા ઉપજાવે છે કે એ લોકોનું અપહરણ કઈ રીતે થઈ શકે.
હમ
ટેકેદારોનું અપહરણ થાય ને ત્યાર પછી ફોર્મમાં સાઇન ડુપ્લિકેટ છે એવા નિવેદનો સામે આવે, તો આ સમગ્ર બાબત જે છે એ આખી શંકા ઉપજાવી રહેલી બાબત છે. નિલેશ કુંભાણી નો ડાઉટ એક કોંગ્રેસના ઉમેદવાર છે અને સારા લીડર છે. સૌરાષ્ટ્ર સેવા સૌરાષ્ટ્ર પટેલ સમાજમાંથી આવે છે, ખૂબ સારા નેતા છે. એ હારે જીતે બે નંબરની વાત છે, પણ આ તો બાજી ગોઠવાયા પહેલા જ બાજી ઉછાળી દેવામાં આવે એવી વાત થઈ. એટલે આ સમગ્ર મામલે બહુ ગંભીરતાપૂર્વક તપાસ થવી જોઈએ અને આ થયું એના માટે જવાબદાર કોણ છે એના માટે આત્મમંથન કોંગ્રેસે કરવું પડશે. હવે પરિસ્થિતિ એવી છે, જોકે કોંગ્રેસ મારા મિત્રએ કીધું એ રીતે કે કોંગ્રેસ એની ભૂલમાંથી શીખતી જ નથી.
કિરીટભાઈ, મારો સવાલ મારો સવાલ સુરતના લોકોને લઈને છે, સુરતીઓને લઈને.
કોંગ્રેસ એની ભૂલમાંથી શીખતી હોય
જો તમે સમજો, જો ફોર્મ રદ થાય છે તો અને બાકીના અપક્ષ જે કોઈ ફોર્મ ભરાયા એ બાવીસ તારીખ પહેલા ખેંચી લેવામાં આવે તો સુરતની જનતા એ લોકશાહીના સૌથી મોટા હથિયાર એ મતદાનથી દૂર રહેશે.
ચોક્કસ થઈ શકે, શક્ય છે બધું જ આ લોકશાહીની અંદર અને સુરતની અંદર અથવા તો આ દેશની અંદર કાંઈ પણ વસ્તુ શક્ય છે.
હમ
અને સૌથી મહત્વની વાત કે આ એના માટેની આખી રમત નહીં હોય એવું કોઈ જાણતું નથી કે આ શાના માટે આખી રમત થઈ રહી છે. બાકી આટલી સામાન્ય બાબતને ઘણી વખત આટલું મોટી હવા પણ ન આપવામાં આવે અને અધિકારી લેવલે જ એને પતાવટ કરી દેવામાં આવતી હોય અથવા બોલાવીને ઉમેદવારને જણાવવામાં આવે કે ભાઈ તમારી આ પ્રમાણેની એક અમને મળી રહી છે એફિડેવિટ અથવા તો આ રીતનું છે, તો તમે એને સમજાવો, તમારા જે ટેકેદારો છે એને સમજાવો અથવા એની સાથે વાત કરો. કોંગ્રેસના અન્ય નેતાઓ પણ છે, કોંગ્રેસની લીગલ સેલ પણ છે અહીંયા, બીજા નેતાઓ જે અગ્રણી છે એ લોકો પણ આમાં દરમિયાનગીરી કરી અને સારી રીતે મામલાને સુલઝાવી શકે એમ છે. પરંતુ આખી બાજી કઈ રીતે ગોઠવાય છે એ તો આવનારા ચોવીસ કે અડતાલીસ કલાકની અંદર જ ખબર પડશે. અને જો બિનહરીફ ઉમેદવાર જાહેર થાય છે, ભાજપના ઉમેદવાર જીતી જાય છે,
બિલકુલ કિરીટભાઈ, દિલીપ સક્રિય પણ આપણી સાથે જોડાયેલા છે. દિલીપભાઈ, કોંગ્રેસનો દાવ કોણ કરી ગયું, આ તમામ મુદ્દાઓ છે, પરંતુ હવે શું? દિલીપભાઈ, એ કઈ કાયદાકીય પ્રોસિજરમાંથી તમને એવું લાગે છે કે ફોર્મ રદ નહીં થાય?
ના, ફોર્મ હજી આમાં છે ને આપણે એવું કહીએ કે બધું જ કઈ નિર્ણય સિંગલ વે જશે એવું ખૂબ ઉતાવળ, કારણ કે ટેકનિકલ કેટલાક મુદ્દા છે કાયદાકીય રીતે, અને ડમી ઉમેદવાર પણ હજી કોંગ્રેસનો યથાવત છે, એની સામેના પ્રશ્નો અને એને કઈ રીતે એનું ફોર્મ રદ થઈ શકે છે કે નહીં એ બધા પ્રશ્નો છે. એટલે વોક ઓવર બીજેપીને મળી જશે ને એ હજી આપણે કહીએ ને થોડુંક ઉતાવળ ભર્યું લાગે છે કે સીધે સીધું ભરી જશે. પણ આમાં છે ને હજી મહત્વનો પ્રશ્ન જે રહી જાય છે પૂછવાનો એ છે કે ભાજપના ઉમેદવારને ખબર કઈ રીતે પડી કે એમના આ ત્રણેય ટેકેદારો?
યસ, એટલે દિલીપભાઈ મેં જ કીધું ને કે હું શું કરું છું, તું શું કરે છે, ક્યાંક તો કોમ્યુનિકેશન પહેલા થઈ ગયું કાં તો હવે થયું છે.
હા હા હા, કારણ કે બીજા ઘણા બધા ઉમેદવારો નોંધાયેલા છે, તમે સમજો, એમાંથી એ કોઈ ઉમેદવારને શંકા નથી જતી કે ભાઈ આમાં આ ટેકેદારોની સહી.
હા,
અને ફરી પાછો પ્રશ્ન ત્યાં એક એ કહે છે ને એના પછી એ ત્રણે ગાયબ પણ થઈ જાય છે.
યસ,
મેં કર્યું છે, હું તમને એમ કહું મેં આ ખોટું કર્યું છે એની એફિડેવિટ કરું છું.
અને તમે સમજો, હોશિયારીપૂર્વક એફિડેવિટ કઈ રીતે રજૂ કરીને જાય?
હા
એમ ટેકેદારને તો ખબર પણ ના હોય કે હું આ પ્રકારનું એફિડેવિટ જઈને રજૂ કરું.
હા હા,
અને ટેકેદાર તો માત્ર તમે સમજો આ સાક્ષી, આ એક પ્રક્રિયાનો ભાગ હોય છે.
પ્રક્રિયાનો ભાગ છે. હું એ એ જ કહું છું કે એ એ કરે છે ને પછી ગાયબ થઈ જાય.
હા
તમે વિચારો કે એ કરીને પછી ગાયબ, મેં કીધું કે આ ભાઈએ ખોટું કર્યું છે તો મારે ગાયબ થવાની ક્યાં જરૂર છે? હું કહી દઉં બધાની સામે આવીને કે આ મેં સાઈન નથી કરી, આ ખોટી છે, તો એ તો મીડિયાની સામે આવીને આજે એમને કહેવાની જરૂર હતી.
બિલકુલ, તો આ આ દિલીપભાઈ ગોળ ગોળ વાત છે, પરંતુ કોંગ્રેસ હવે કઈ રણનીતિ મુજબ આગળ વધશે તે જાણવું પણ ખૂબ જરૂરી છે. ત્યારે સિનિયર એડવોકેટ ધારાશાસ્ત્રી બાબુ માંગુકિયા પણ સુરત પહોંચ્યા હતા. બાબુભાઈ શું કહ્યું તે પણ સાંભળીએ.
ત્રણ વ્યક્તિઓને કાલે નવ વાગે કલેક્ટરમાં હાજર કરો, અમારે એની ઉલટ તપાસ કરવી છે. અને ત્રીજી વસ્તુ, મેં અત્યારે નામદાર હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસની હેબિયસ કોર્પસ પિટિશન મારા ફોન ઉપર લખાવી દીધી છે. બે કલાક ત્રણ કલાકમાં અમે નામદાર હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી, આ ત્રણ એને હેબિયસ કોર્પસમાં કરી અને આ ત્રણને તાત્કાલિક હાજર કરો, કારણ કે અમે મારા સગા બનાવીને જો અમે ગોતી ના શકતા હોઈએ, મારી બેનને ગોતી ના શકતા હોઈએ અને એના જ ફોર્મમાં એવું કહેવામાં આવે કે આ ફોર્મ ખોટું છે, તો લોકશાહીનું અપહરણ નથી, જાહેરમાં ખૂન છે. જો તમને બીક લાગતી હોય ચૂંટણી લડવામાં તો તમે લડવા ચૂંટણીની રીતે લડો, પણ આવી રીતે ફ્રોડ કરીને, દબાવીને, ધમકાવીને, લાલચ આપીને તમે એમ કહેવરાવો કે આ ફોર્મમાં સહી નથી કરી, તો આનાથી કોઈ ખરાબમાં ખરાબ બદતર વસ્તુ લોકશાહીમાં હોઈ ન શકે. આ લોકશાહીનું ખૂન છે. એટલે અમે દરેક રીતે લડશું. આવતીકાલે સવારે નવ વાગે કલેક્ટર કચેરીમાં હાજર થશું અને ત્રણ જણાની ક્રોસ કરવાની માંગણી કરશું અને જરૂર પડે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ જવાની તૈયારી સાથે.
બિલકુલ કિરીટભાઈ, આ ત્રણેય ટેકેદારો કેમ ગાયબ થઈ જાય? ત્યારબાદ જે નાટક થયું, ડ્રામા થયો, ઉમરા પોલીસ સ્ટેશન પહોંચ્યા, જે કુંભાણીના સમર્થકોએ મીડિયાથી પણ કુંભાણીને દૂર કર્યા, આ નાટક સુરતમાં શું ચાલી રહ્યું છે અને નાટકનો અંત શું?
જી, જો એક વસ્તુ તો બહુ સ્પષ્ટ છે કે કશે ને કશે જે ઉમેદવારો ઉમેદવારના ટેકેદારો છે એમને ભાજપ દ્વારા એપ્રોચ કરવામાં આવ્યો હોઈ શકે, સંભાવના એ નકારી ન શકાય. બીજી વસ્તુ કે આખી બાબતની અંદર મહત્વની વાત એ છે કે નિલેશ કુંભાણી પણ અમુક સમય પછી મીડિયાથી દૂર થઈ ગયા છે, એટલે એમને દૂર કરી દેવામાં આવ્યા છે અથવા એ સ્વૈચ્છિક રીતે થઈ ગયા છે દૂર, કે પછી કોઈના ઈશારે એમણે પોતાનું મોઢું સીવી લીધું છે. હવે કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ પણ કે એ લોકો પણ સુરત આવી ગયા છે. સુરતના જે લોકલ આગેવાનો છે એ પણ દોડતા થઈ ગયા છે કે આપણે બિલકુલ એકડો નીકળી જશે સુરતની બેઠક ઉપરથી. હું કહું પાંચ હજાર મત આવે કે પાંચ લાખ મત આવે એની સાથે કોઈ નિસ્બત નથી, પણ તમારી ઉમેદવારી જ બિલકુલ રદ થઈ જાય અને એ બી તમારા ટેકેદારોને કારણે.
તો એ બહુ જ ગંભીર બાબત છે અને કોંગ્રેસ માટે તો આત્મમંથનનો સવાલ છે આ. અને આવું તો અનેક સ્થળે બન્યું છે, આજે ગુજરાતમાં અનેક જગ્યાએ આવું બન્યું છે. અને સુરતની અંદર પર્ટિક્યુલર હું તમને વાત કરું તો જે પ્રકારે પાટીદાર આંદોલનની અસરો હતી અને ત્યાર પછીના જે પરિણામો આવ્યા હતા, એનાથી એક વાત ચોક્કસ કહી શકાય કે પાટીદાર વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટી સામે રોષ પણ છે. કશે ને કશે એવું પણ હોય કે એ આખા મુદ્દાને ડાયવર્ટ કરવા માટે અથવા તો એના પહેલા કરવા માટે.
બિલકુલ, તો દિનેશ કુંભાણીને નિલેશ કુંભાણીને આપની ટીમ ફોન લગાવી રહી છે કે ખરેખર મુદ્દો શું, આ ત્રણેય ટેકેદાર મળ્યા કે નહીં? તો
સાચું કોણ? નિલેશ કુંભાણી સાચા કે પછી ટેકેદારો સાચા? અને ખોટું કોણ? ટેકેદાર ખોટા?
કિશન, મને વિશ્વાસ છે કે નિલેશ કુંભાણી આપણો ફોન ઉપાડી લેશે, જવાબ દઈ દે, કારણ કે ગમે તે લોકો માહિતી આપી દે કે
બિલકુલ ઉપાડી જ લેવો જોઈએ.
હાલો
નિલેશ તેના ટેકેદારો ક્યાં છે. દિલીપભાઈ, શું કેવું છે તમારું કે કોઈ માહિતી આપ કોઈ?
હાલો,
નિલેશ નિલેશભાઈ ફોન ઉપાડ્યો આપણો. દીક્ષિત
નિલેશભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં આપણું. સવાલ છે કે ત્રણેય ટેકેદાર મળી ગયા કે નહીં તમારા?
નિલેશભાઈ નથી બોલતો, એની ઓફિસથી બોલું છું.
હા ભાઈ,
હલો,
નિલેશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Gujarat First પર.
નિલેશભાઈ નથી બોલતો, નિલેશભાઈ નથી બોલતો, એની ઓફિસથી માણસ બોલું છું.
કોણ બોલો?
હવે આમ
તો કોણ બોલો છો આપ?
હું એમના સ્ટાફમાંથી બોલું છું. એમનો ફોન મારી પાસે રહી ગયો છે, મારી સાથે મુલાકાત નથી થઈ ભાઈ હજી.
ક્યાં છે ભાઈ નિલેશભાઈ?
નિલેશ નિલેશભાઈ ક્યાં છે?
છે ક્યાં
મુલાકાત થાય એટલે વાત કરાવું. હા.
ચલો, નિલેશભાઈનો પણ સંપર્ક નથી, એમનો ફોન પણ એમના માણસ લઈ રહ્યા છે.
દિલીપભાઈ?
દિલીપભાઈ, ક્યાંક શંકાની સોય ખબર નહીં પણ ફરી રહી છે.
ના, એમાં શંકાની ઘણી બધી, એમાં સમજો નિલેશભાઈનું અત્યારે જવાબ ન આપો ને એ પણ સ્વીકાર માની શકાય એવું છે, કારણ કે એમની પાસે છે ને આપણે જે પ્રશ્નો પૂછી રહ્યા છે એનો જવાબ કદાચ નહીં હોય. કારણ કે એ એમની પાસે સૌથી પહેલો પ્રશ્ન એ થાય કે આપણે છે ને આપણા ઘરવાળા અને એની ઉપર વિશ્વાસ સૌથી વધારે કરતા હોઈએ આવી બધી વસ્તુઓ, એમને એવો વિશ્વાસ રાખીને એમના ભાગીદાર અને બે એમના ઘરવાળાને ટેકેદાર બનાયા. હવે એ ટેકેદારો ભાગી જાય તો નિલેશભાઈ જવાબ શું આપશે કે એમને ક્રોસ વેરીફાઈ કર્યું હતું નહીં, તપાસ કરી હતી કે નહીં, શું થયું, કઈ રીતે થયું? એટલે આ બધા પ્રશ્નો મને લાગે છે કે નિલેશભાઈ પાસે એના જવાબ નથી, અને એ જવાબ કદાચ હજી પાર્ટીમાંથી તૈયાર થતા હોય કે પાર્ટીના લોકો એમને કહે પછી કદાચ એ મીડિયાની સામે આવે, અથવા તો કદાચ એમને કહેવાય ગયું હોય કે સવાર સુધી આપણે રાહ જોઈએ પછી આપણે તમે મીડિયાની સામે આવજો.
ચલો, એવું એવું આપણે માની લઈએ.
હા.
કિરીટભાઈ, કિરીટભાઈ, જ્યારે તમે લશ્કરમાં લડવા જતા હો ત્યારે તમારે એ તો તપાસવું પડે ને કે આ સેનામાંથી મારા કેટલા છે ને સામેવાળાના મારામાં કેટલા ભેગા આવી ગયા છે, એ તો તમારે તપાસવું પડે ને. કારણ કે અને જ્યારે તમે તમારો સેનાપતિ નીમતા હો, આજે ત્રણ તમે સહીઓ કરી, એ તો તમારે એકદમ ટકોરાબદ્ધ હોવા જોઈએ. તમે આટલી પણ ચકાસણી ના કરી શકો જ્યારે તમે યુદ્ધના મેદાનમાં નીકળ્યા હો ત્યારે?
જી, હું તમને એક સરસ ઉદાહરણ આપું સાહેબ.
જી.
બેલ્જિયમ એક માત્ર યુરોપીય દેશોનો અથવા વિશ્વનો એક માત્ર દેશ, બેલ્જિયમ એક દેશ એવો છે કે જે ઇન્ડિયનોને વિઝા આપે છે પણ પરમેનન્ટ સિટીઝનશીપ નથી આપતી, રાઈટ?
હમ હમ
એનું કારણ શું? બેલ્જિયમના જે શાસકો છે એ લોકોનું કહેવાનું એમ છે કે આ પ્રજા જેટલી ગદ્દાર પ્રજા સમગ્ર વિશ્વમાં કશે નથી.
હમ
એ લોકોના જ અંગ્રેજોના જ પોલીસ, અંગ્રેજો ત્યાં પાંચ હજાર માઇલ દૂરથી અહીંયા એની પોલીસ કે લશ્કર લઈને નતા આવ્યા. આપણા જ માણસો આપણા જ ક્રાંતિકારીઓ ઉપર લાઠીચાર્જ કરતા હતા અને હુમલો કરતા હતા. અને આમે આ દેશને અમીચંદોની કોઈ દિવસ ખોટ પડી જ નથી, ગદ્દારોની ખોટ આ દેશને કોઈ દિવસ પડી જ નથી. હવે અંગતમાં અંગત હોય તો કોણ કોની સાથે વિશ્વાસઘાત નહીં કરે એવું તો કોઈ કોઈ જગ્યાએ કોઈ કહી જ નથી શકતું. એટલું બધું ભયંકર રીતે. અને આ તો પોલિટિક્સ છે અને આ રાજકારણની અંદર તો તમામ પ્રકારના હથગંડાઓ અપનાવવામાં આવે, સામ દામ દંડ ભેદ બધું જ અપનાવવામાં આવે.
બિલકુલ કિરીટભાઈ, તો આભાર આપનો.
જીત માટે કોઈ પણ.
શક્તિસિંહ ગોહિલ, નિલેશ કુંભાણી તપાસે કે આમાં જયચંદ કોણ, ગદ્દાર કોણ? કિશન.
બિલકુલ દિલીપભાઈ, કિરીટભાઈ, આપ બંને અમારી સાથે જોડાયા બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો જયચંદ કોણ છે એ તો ખરા અર્થમાં હવે કોંગ્રેસે શોધવાના છે અને જો ટેકેદારો જયચંદ છે તો એ નિલેશ કુંભાણીએ શોધવાના છે.
બિલકુલ કિશન, તો પહેલે તો ये तय करो कि वफादार कौन है, फिर वक्त बताया कि ગદ્દાર કોણ है. તો ગદ્દાર કોણ, વફાદાર કોણ, શક્તિસિંહ અને નિલેશ કુંભાણી જાણે. અને વધારે વધારે ચિંતા તો શક્તિસિંહની, કારણ કે કિશન, વર્ષો પછી પહેલી વખત એવું થશે કે કદાચ ગુજરાતમાં પચીસ બેઠક પર કોંગ્રેસ લડી શકશે.
ચલો ચલો, હવે તો સમય જ બતાવશે. ન જાણ્યું જાનકીના નાથે કે કાલે સવારે શું થવાનું. કાલે સવારે આખો વિષય છે સ્પષ્ટ થશે, પરંતુ સમાચાર અને મુદ્દાની વાતમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો Gujarat First. નમસ્કાર.